આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છે એ છે સંતરામપુર તાલુકાનું આવેલ મોટીકયાર ગામ, જ્યાં લોકોને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવેલ છે. કેટલા સમયથી ફળિયાના નાગરિકોએ મૌખિક રજૂઆત કરી હોવા છતાં, સરપંચ, ધારાસભ્ય વગેરેને રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી પ્રાથમિક સુવિધાઓનો લાભ મળ્યો નથી. મોટીકયાર ગામમાં વેણોદ ફળિયાનો પાકો રસ્તો બનાવવા માટે ફળિયાના લોકોએ કેટલી વખત રજૂઆત કરેલ હોવા છતાં કોઈ નેતા કે અધિકારી, સરપંચ કે તલાટી કોઈ સાંભળતું નથી. ત્યાં મોટીકયાર ગામનું સ્મશાન પણ આવેલ છે અને ત્યાંથી નજીકમાં કોઈ નાળું પણ મૂકવામાં આવેલ નથી, જેથી ત્યાં પાણી પણ ભરાઈ જાય છે, એવું જ તાવિયા કિશોરભાઈનું કહેવું છે. શું આ ગામના સરપંચને આ બાબતે ખબર નથી? શું કોઈ નેતા, અધિકારી કે તલાટી એમને આ બાબતની જાણ નહીં હોય? શું કોઈ અધિકારીઓને, નેતાઓના ગામની સમસ્યા ત્યાં સુધી પહોંચતી નથી? બસ તમામ અધિકારીઓ આંખ આડા કાન કરીને બેઠા છે કે બસ આપણે શું, લોકોને જેમ કરવું હોય, જે પરિસ્થિતિમાં જીવે છે એમને જીવવા દો. ગામના લોકોને કેટલી તકલીફ પડતી હશે એ તકલીફનો અહેસાસ પણ કોઈ અધિકારી કરવા માંગતો નથી. સરકાર ગ્રાન્ટો આવા કામ કરવા માટે આપે છે, પણ આ નેતાઓ અને અધિકારીઓ ક્યાં કામમાં વાપરે છે એ જ ખબર પડતી નથી. આઝાદ મીડિયા મારફતે જણાવવામાં આવે છે કે મોટીકયાર ગામમાં આવેલ ફળિયામાં અને સ્મશાન સુધીનો જલ્દીથી જલ્દી રસ્તો મંજૂર કરી બનાવવામાં આવે એવી ગ્રામજનોની સાથે સાથે અમો પણ માંગ કરી રહ્યા છે. અહેવાલ Sureshbhai Pargi, Azad media live, Panchmahal.